સુરત જિલ્લામાં માંડવી તાલુકાના વરેહ નદી પર આવેલ આમલી ડેમ ગત વર્ષના ચોમાસામાં 100% ભરાયો હતો. હાલ મે મહિનામાં ડેમની સપાટી 1.25 મીટર સાથે ડેથ સ્ટોરેજ કેપેસિટી પર પહોંચી છે અને આમલી ડેમમાં 10% પાણી રહેતા 15થી વધુ ગામોમાં પાણીની સિંચાઈની ગંભીર સ્થિતિ સર્જાય તેવી શક્યતા રહેલી છે. જ્યારે લાખી ડેમમાં ઉદ્વહન યોજના થકી હાલ 25%થી વધુ પાણી સ્ટોરેજ કરવામાં આવ્યું છે અને ખેડૂતોને સિંચાઈનું પાણી મળી રહેશે. સુરત જિલ્લામાં આદિવાસી વિસ્તાર ગણાતા માંડવી તાલુકામાં આવેલા ત્રણ મહત્વના ડેમો પૈકી આમલી ડેમ ગત વર્ષના ચોમાસા દરમિયાન 100% ભરાયો હતો. જોકે હાલ મે મહિનામાં ડેમની સપાટી 1.25 મીટર સાથે ડેથ સ્ટોરેજ કેપેસિટી પર પહોંચી છે. જોકે ચોમાસું પાછળ ખેંચાય તો મોટાભાગના ગામોમાં પાણીની સિંચાઈની ગંભીર પરિસ્થિતિ સર્જાય તેવી શક્યતા છે. આ ડેમ થકી 15થી વધુ ગામોમાં પીવાનું, સિંચાઈ તેમજ પશુઓ માટે પાણી ઉપયોગી થાય છે. આમલી ડેમ અને ગોળધા ડેમ વચ્ચે આવતા 15 ગામોના ખેડૂતો માટે પાણીની વિકટ પરિસ્થિતિ થાય તેમ છે. જો ચોમાસું પાછળ જશે તો આ ડેમમાં પાણી માટે તકલીફો ઊભી થશે. ઉપરાંત ડેમના કેચમેન્ટ એરિયા વિસ્તારના પીપલવાડા અને ખાતરાદેવી સહિતના ગામોને પણ પાણીની સમસ્યા થશે. ચોમાસું સમયસર શરૂ થાય તો મોટી સમસ્યા અટકી જશે, પરંતુ વરસાદ જો રીસામણા કરશે તો વિકટ પરિસ્થિતિ સર્જાશે.
આ વર્ષે હવે વરસાદ ખેંચાય ને 10% જેવું પાણી રહેલું છે, જે ડેમના સમારકામનું કામ ચાલે છે એટલે કાઢી નાખ્યું છે. ને હવે જો વરસાદ ખેંચાય તો પછી ખેતી કરવાની તકલીફ પડે.
સ્થાનિક ત્રણ ડેમ પૈકી લાખી ડેમની વાત કરીએ તો લાખી ડેમમાં કુલ 74.10% પાણીનું મહત્તમ લેવલ છે. પણ આ ડેમમાં કાકરાપાર, ગોળધા ઉદ્વહન સિંચાઈ યોજના હેઠળ કેનાલ મારફત લખી ડેમમાં પાણી લિફ્ટ કરી ડેમ ભરવામાં આવે છે, જેથી ખેડૂતોને સિંચાઈનું પાણી ઉપયોગમાં લઈ ખેડૂતોને પૂરું પાડવામાં આવે છે. ગત વર્ષે ભારે વરસાદને પગલે ડેમ સંપૂર્ણ ભરાઈ ગયો હતો, પરંતુ જે પ્રમાણે ઉનાળાનો તાપ પડી રહ્યો છે તેના કારણે ડેમમાં પાણી ઓછું થઈ રહ્યું છે. અધિકારીઓ પણ સિંચાઈનું પાણી મળી રહે તે પ્રમાણે આયોજન કરી રહ્યા છે.
હું ખેડૂત પુત્ર છું અને આ આમલી ડેમનો વતની છું. અમારા ખેતરમાં મકાઈ, જે મગ અને જે ગાય ભેંસનું ખાવાનું જે ઘાસ છે તે કરવામાં આવ્યું છે. પણ અને ગયા વર્ષે જ્યારે વરસાદ વરસ્યો હતો ત્યારે ડેમ ભરાઈ ગયો હતો અને પાણી મળી ચૂક્યું હતું. પણ જ્યારે હમણાં રિપેરિંગનું કામ ચાલી રહ્યું છે ત્યારે ખાલી 10 જ ટકા વધ્યું છે પાણી. અને જો વરસાદ લંબાય તો અમારા જે પાક કરેલો છે તે નિષ્ફળ જઈ શકે, જે પાક નુકસાન થઈ શકે. પણ અને જે અમારા પૈસા નાખેલા હતા તે અમને મળવાના તો નથી, જે પાણીમાં જ.
આંબલી ડેમમાં છેલ્લા 3 વર્ષથી પૂરતા પ્રમાણમાં પાણી ભરાતું હતું, જો કે ચાલુ વર્ષે ડેમમાં ઓછું પાણી છે. બીજી બાજુ આંબલી ડેમમાં મરામતના ભાગરૂપે કામગીરી શરૂ કરાઈ છે. ગોળધા અને લાખી ડેમમાં પૂરતું પાણી હોય સિંચાઈ માટે ઉપયોગ કરાઈ રહ્યાનો તંત્ર દ્વારા દાવો કરાયો છે. પાણીની નહિવત આવકને કારણે ડેમોમાં નહિવત પાણી જોવા મળી રહ્યું છે. આ ડેમોની સાથે 30 ગામો જોડાયેલા છે કે જે ગામોના પશુપાલકો તેમજ ખેતી માટે આ ડેમનું પાણી જ એકમાત્ર વિકલ્પ છે. ડેમોના પાણીથી આદિવાસી વિસ્તારોમાં પીવાના પાણીથી લઈ પશુઓને કામ આવી શકે છે.
હું નાયબ કાર્યપાલક ઇજનેર તરીકે Weir 2 project canal sub division number 6 Mandvi ખાતે ફરજ બજાવું છું. હાલમાં આંબલી ડેમ ખાતે આજ રોજ 1.25 MCM જેટલું ડેડ સ્ટોરેજ રહેલું છે, જે કુલ સંગ્રહ શક્તિના 10% જેટલું છે. દર વર્ષે ઉનાળાના સમયમાં 20 તારીખ, 20 મેની આસપાસ ડેમનું પાણી દરેક 7 જેટલા રોટેશન આપ્યાથી પૂરું થઈ જાય છે. કાકરાપાર ગોળધા વડ લિફ્ટ ઇરિગેશન સ્કીમની સુવિધા આવવાથી અમે ગોળધા ડેમમાં કાકરાપારનું પાણી નાખતા હોવાથી દર વર્ષે ડેમમાં પાણીનો જળસંગ્રહ 50% જેટલો રહેતો હતો, પરંતુ ચાલુ વર્ષે ડેમના અપસ્ટ્રીમ સાઈડે અને ડાઉનસ્ટ્રીમ સાઈડમાં PU grouting, injection grouting, epoxy મોર્ટારની કામગીરી કરવાની હોવાથી ચાલુ વર્ષે અમે કાકરાપાર ડેમનું પાણી ઓછું વાપર્યું છે અને આંબલી ડેમનું પાણી સિંચાઈ માટે ગોળધા ડેમમાંથી ઉપયોગ કર્યો છે, જેથી કરીને આગામી ચોમાસું જૂન પહેલાં આ કામગીરી પૂર્ણ થાય એ માટે હાલ પ્રયત્નો ચાલુ છે. અને તમામ ગેટની કામગીરી, ઇન્જેક્શન ગ્રાઉટિંગ, FRL સુધીનું ગ્રાઉટિંગ અને એપોક્સી મોર્ટાર એ કામગીરી હાલમાં ચાલુ છે ડેમમાં. અને આ ડેમના જે લાભિત ગામો છે, 30 જેટલા માંડવીના કમાન્ડ એરિયાના ગામો, જેમાં પાણીની હાલ કોઈ સમસ્યા ઉદ્ભવે તેમ નથી. હાલમાં પણ રોટેશન ચાલુ છે. કાકરાપાર ગોળધા વડ લિફ્ટ ઇરિગેશનથી ગોળધા ડેમ હાલમાં પણ પૂરેપૂરો ભરાયો છે અને એમાંથી ઇરિગેશન હાલમાં ચાલુ છે. લાખી ડેમની વાત કરું તો લાખી ડેમમાં હાલ લેવલ 74.10ની સામે 73.10 છે અને 33% જેટલો પાણીનો જળસંગ્રહ છે, જેનાથી હાલમાં પણ જમણા કાંઠા અને ડાબા કાંઠા નહેર ચાલુ છે રોટેશન. અને કાકરાપાર ગોળધા વડ લિફ્ટ ઇરિગેશન સ્કીમમાંથી લાખી ડેમમાં પાણી પણ હાલમાં લાખી ડેમ ભરાવાનું ચાલુ છે, જેથી લાખીના જે 721 હેક્ટરના 7 ગામો છે એમાં પણ હાલમાં પાણીની કોઈ સમસ્યા ઉદ્ભવે તેમ નથી.
આજથી 4 વર્ષ પહેલા આમલી ડેમમાં પાણીની આવક નહીં થતાં આમલી ડેમ ભરાયો નહોતો, જેને લઈ 15 જેટલા ગામોને પીવાનું પાણી, સિંચાઈ અને પશુપાલકોને પાણી પીવડાવવાની સમસ્યાનું સર્જન થયું હતું. જોકે આ વખતે ગોળધા ડેમ તેમજ લાખી ડેમમાં કાકરાપારમાંથી લિફ્ટ કરી બંને ડેમોને ભરવામાં આવ્યા છે, પરંતુ આમલી ડેમને અડીને આવેલા 15 જેટલા ગામોના ખેડૂતો પાણી અછતને કારણે હાલ ચિંતામાં મુકાયા છે. Nirmal Patel, S24 news, Surat.